ઉનાળુ વેકેશનમાં છેલ્લા દિવસોમાં વિદ્યાર્થીઓના ઘરમાં જ પુરાઈ રહેવું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાને લઈ ગુજરાતના દરિયા કિનારે વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે લોકોની સલામતીને ધ્યાનમાં લઈ surat શહેરના ડુમ્મસ અને સુવાલી બીચ લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે ત્યારે લોકો ઉનાળામાં પરિવાર સાથે દરિયા કિનારે ફરવા માટે જતા હોય છે અને મજા માણતા હોય છે, પરંતુ સાત દિવસ માટે ડુમ્મસ અને સુવાલી બીચ લોકો માટે બંધ રાખવામાં આવ્યું છે. આગામી દિવસોમાં વાવાઝોડાને કારણે ભારે પવન ફૂંકાવાનો છે, એટલે પોલીસ કમિશનરની ઉપસ્થિત હાલતે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જે અનુસારે surat શહેર પોલીસ કમિશનર વિસ્તારમાં સમાવિષ્ટ સુવાલી તથા ડુમ્મસ બીચ વચ્ચે લોકોની અવરજવર તથા માછીમારો કે સાગર ખેડૂતોએ દરિયા કિનારે તેમજ દરિયાના પાણીમાં માછીમારી કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. તારીખ એક જૂન બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યાથી તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રાત્રિના બાર વાગ્યા સુધી બંધ રહેશે. જો કોઈ વ્યક્તિ એક જૂનથી સાત જૂન સુધીમાં દરિયા કિનારે દેખાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા surat સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે.
ખાસ કયા પ્રકારની તૈયારી પોલીસે, કારણ કે આપણે ત્યાં આગળ ઘણો બધો વિસ્તાર છે અને મોટી સંખ્યામાં વેકેશન હોવાના કારણે લોકો પણ જતા હોય છે.
હા, ચોક્કસ. વેકેશન હોવાના લીધે બાળકો સાથે પરિવારજનો સ્વાભાવિક રીતે દરિયા કિનારે જતા હોય છે અને ઘણો મોટો વિસ્તાર આમાં આવરી લેવામાં આવ્યો છે. પોલીસ અને પોલીસ સાથે સંકલાય સંકળાયેલા જે પણ હોમગાર્ડ્સ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે, જેથી કોઈ ત્યાં નાહવા માટે ના જાય અને એમને કોઈ નુકસાન ના થાય.
લોકોને શું ખાસ અપીલ કરશો આ ખાસ?
લોકોને ખાસ અપીલ કરીશું કે આટલા દિવસો દરમિયાન જે તેજ પવન ફૂંકાઈ રહ્યો છે એના લીધે કોઈ વૃક્ષ પડી શકે છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર પડી શકે છે, કોઈ પણ એવું છાપરું કે એવી વસ્તુ તમારે જો પડે તો ટુ વ્હીલર, ફોર વ્હીલરમાં જો તમે હો અથવા તો આપણે પોતે હોઈએ તો એ નુકસાન થવાની સંભાવના રહેશે, તો દરિયા કિનારાથી દૂર રહેવા માટેની અપીલ કરીએ છીએ.